ગુજરાત સરકાર નવતર પ્રયોગો થકી શિક્ષણને વધુ ઉચ્ચતા સ્તરે લાવવા માટે સતત પ્રયત્નો કરી રહી છે. જેમાં ખાસ વાત કરીએ, એક પાયાનું શિક્ષણ મજબૂત થાય તે માટે એક આગળ વધી રહી છે દિશામાં, અને ત્યારે સરકાર અનેક પ્રોજેક્ટ થકી આ કામ પણ કરી રહી છે. ત્યારે વાત કરીએ, ગુજરાતમાં બાળ મંદિરમાં આવતા બાળકો માટે હવે જ્ઞાન પૂજ કીટ સાથે જ્ઞાન મેળવી રહ્યા છે. અને ત્યારે ખાસ વાત કરીએ, સરકારે પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત આંગણવાડી કેન્દ્રોમાં જ્ઞાન પુંજ પ્રી સ્કૂલ ટોચની જે ટોય કીટ છે તે ખાસ ફાળવી છે. ઉપરાંત ખાસ જેનાથી અનેક બાળકોના જ્ઞાનમાં વધારો થઈ રહ્યો છે. વાર્તાના પ્લે કાર્ડ થકી નાના નાના ભૂલકાઓને આંગણવાડી કાર્યકર્તા વાર્તા સંભળાવે છે. બાળકોની ગમ્મત સાથે જ્ઞાન અપનાવવાની પદ્ધતિ જ્ઞાન પુંજ કહી શકાય જે કીટ છે તે સરળ રીતે કરી શકે છે અને અનેક વાલીઓ પણ પોતાના નાના નાના ભૂલકાઓને આંગણવાડીમાં મૂકવા માટે આવી રહ્યા છે. વાત કરીએ ખાસ, અત્યારે આંગણવાડીમાં મોટી સંખ્યામાં બાળકો મોટા પાયે ખાસ જ્ઞાન પણ મેળવી રહ્યા છે.
બનાસકાંઠા જિલ્લાની તેત્રીસો પાસઠ આંગણવાડી કાર્યરત છે. પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત એક્સપર્ટ દ્વારા સત્તર થીમ આધારિત પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપવામાં આવે છે ત્રણથી છ વર્ષના બાળકોને. સાથે સાથે અત્યારે આજના ટેકનિકલ યુગમાં બાળકો ઘરે પણ, વાલીઓ ઘરે પણ મોબાઈલ રમવા આપી દેતા હોય છે બાળક રમે છે ત્યારે પણ. જો બાળકોને પ્રવૃત્તિ કરાવવામાં આવે અને બાળકો સાથે રમાડવામાં આવે તો બાળકોનો સર્વાંગી વિકાસ સારો થઈ શકે છે અને મોબાઈલ બાળકોને ન આપવામાં આવે. આંગણવાડીમાં બાળકોને નિયમિત મોકલવામાં આવે જેથી કરીને બાળકોનો સર્વાંગી વિકાસ થઈ શકે. સત્તર થીમ આધારિત ખૂબ જ સરસ પ્રાથમિક શિક્ષણ આપવામાં આવે છે. સાથે સાથે બાળકોનું પોષણ સ્તરનું પણ ધ્યાન રાખવામાં આવે છે અને બાળકોને અઠવાડિયામાં મેનુ મુજબ નાસ્તો આપવામાં આવે છે અને પ્રમાણસરનો નાસ્તો આપવામાં આવે છે, જે બાળક જમી શકે અને એના ટેસ્ટને પણ ધ્યાને રાખીને નાસ્તો બનાવવામાં આવે છે, જેથી કરીને બાળકોનો સર્વાંગી વિકાસ થાય અને બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ બને.